વ્યક્તિ માત્ર માટે સૌથી મોટો ભય એ મૃત્યુનો હોય છે. શું પુનર્જન્મ શક્ય છે? સાંભળીએ આ પ્રવચન પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી પાસેથી.
ભગવાન swaminarayan ગઢડા પ્રથમના 21મા વચનામૃતમાં કહ્યું છે તેમ કે આપણે અનેક જન્મ ધારણ કર્યા છે. એમને તો શબ્દ જરા બહુ સ્ટ્રોંગ વાપર્યા છે. આ જગતમાં જેટલી કૂતરીઓ, મીંદડીઓ, બિલાડીઓ જે કાંઈ છે તે બધાના પેટે આપણે જન્મ ધર્યા છે. આ જગતમાં જેટલી સ્ત્રી માત્ર છે તેના પેટે આપણે જન્મ ધર્યા છે. તો પુનર્જન્મ એક જોવા જાઓ, એક દ્રષ્ટિએ જોવા જાઓ તો એક બહુ જ ગહન પણ એક વિષય છે. પુનર્જન્મ એક બહુ જટિલ વિષય પણ છે. જટિલ બે કારણોસર છે. એક તો જે છે તે નજરે જોઈ શકાતું નથી અને બીજું અનુભવેલું યાદ કરી શકાતું નથી. હવે શું કરવાનું? કોઈ ત્રીજી વ્યક્તિ પર આધાર રાખવો પડે. કોઈ માણસે આપણને એક ધોલ મારી હોય એટલે આપણને એ કાયમ માટે યાદ રહે છે કે આમની નજીક જવા જેવું નથી, આ જરા ધોલ કારક વ્યક્તિ છે. એક વખત આપણે એ અનુભવ કર્યો, જિંદગીભર આપણે તેનાથી દૂર રહીએ છીએ અથવા તો સાવચેતી તેનાથી ચાલીએ છીએ. પુનર્જન્મ આપણે અનેક વખત મૃત્યુ માટે, મૃત્યુ તરફ આપણને દોરી જાય છે. એક ધોલ કરતા મૃત્યુની બીક માણસને વધારે લાગે છે. મૃત્યુ એક એવી ચીજ છે કે જે જીવ પ્રાણી માત્રને ફફડાવે છે. આહાર, નિદ્રા, ભય, મૈથુનમ ચ, એમાં જે ભય શબ્દ છે તેમાં સૌથી મોટામાં મોટો ભય મૃત્યુનો. તો એ મૃત્યુનો દરેક વખતે ભય આવે છે, દરેક વખતે આપણે મરીએ છીએ, દરેક વખતે ફરી જન્મીએ છીએ, તોય આપણે ભૂલી જઈએ છીએ. તો કોઈ બીજી વ્યક્તિ પર આધાર રાખવો પડે, આપણે આપણું યાદ આવતું નથી. તો કેવી રીતે આ પુનર્જન્મ વિષયને સમજવો? આપણે તો ભારતમાં જન્મ્યા છીએ અને ભારતની ધરતી પર જન્મેલો કોઈ નાનો છોકરો પણ તમને સહેજે સહેજે બોધ આપી શકે કે આપણે 84 લાખ જન્મ ધારણ કર્યા છે. અહીંયા કઈ પુનર્જન્મ એ કઈ નવો વિષય નથી અથવા તો સાવ અજાણ્યો વિષય નથી કે જે વિષય આપણે સાવ જ અજાણ્યા હોઈએ એવું નથી. નાનું મોટું જ્ઞાન તો આપણને બધાને ક્યાંક ને ક્યાંક મળ્યું હોય, પણ જે પ્રદેશમાં પુનર્જન્મ વિષય સાવ નવો છે, સાવ અજાણ્યો છે, એવા લોકોથી આપણે વાતની શરૂઆત કરીએ.
વિશ્વમાં અનેક ધર્મો જુદી જુદી ધરતી પર સ્થપાયા છે. આ અનેક ધર્મોમાં જુદી જુદી પ્રકારની તત્વજ્ઞાનની ધારાઓ, વિચારધારાઓ ચાલે છે. તેમાં જે સેમેટિક રિલિજિયન્સ છે, જેને આજે આપણે પાશ્ચાત્ય ધર્મો કહીએ છીએ, હકીકતે તે બધા અરબસ્તાનના બેબીલોનિયન રણમાંથી ઉત્પન્ન થયેલા ધર્મો છે. પણ જે સેમેટિક ધર્મો છે, એટલે કે ખ્રિસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ઇસ્લામ ધર્મ, આ જે ધર્મો છે તે ધર્મો પુનર્જન્મનો સ્વીકાર કરતા નથી. હિન્દુ ધર્મ પેઢીઓથી નહીં, આદિકાળથી પુનર્જન્મનો સ્વીકાર કરે છે. એટલે આપણે હિન્દુ ધર્મની શાસ્ત્રીય વાતોને હમણાં બાજુમાં રાખીએ, જે લોકો સ્વીકાર કરતા નથી એવા લોકોના પ્રદેશમાંથી વાત ચાલુ કરીએ. પુનર્જન્મ એ એક એવી બાબત છે કે એમાં તમે શ્રદ્ધા રાખો તો ઇસ્લામમાં એને અપરાધ ગણવામાં આવે છે. પરંપરાગત ખ્રિસ્તી ધર્મમાં પણ તેને અપરાધ ગણવામાં આવે છે. કેટલાક પ્રદેશોમાં પુનર્જન્મમાં માની જ ન શકાય, કારણ કે તમે પુનર્જન્મમાં માનો તેનો અર્થ એ થાય છે કે તમે શરીર અને આત્મા જુદા છે તેમ માનો છો. પુનર્જન્મમાં માનો છો તેનો અર્થ એ થાય છે કે તમે કયામતમાં માનતા નથી. પુનર્જન્મમાં માનો છો તેના ઘણા બધા અર્થ થાય છે. અને પુનર્જન્મ એક એવી બાબત છે કે એ જો આવે તો એ ધર્મોની કેટલી બધી પાયાની માન્યતાઓ ખરી પડે તેમ છે. ઈસવીસન 2003ની સાલમાં અમેરિકામાં હેરિસ પોલ થયો હતો. ત્યાં એક સર્વેક્ષણની સંસ્થા છે જે સર્વેક્ષણ કરે છે, માસ સર્વેક્ષણ કરે છે. એ હેરિસ પોલે સર્વેક્ષણ કર્યું હતું, એમાં એણે એમ નોંધ્યું કે અમેરિકામાં તમે આટલો બધો હોબાળો ન મચાવો, કારણ કે 25 વર્ષથી 29 વર્ષની ઉંમરના અમેરિકનોમાંથી 40% લોકો માને છે કે આપણે પુનર્જન્મમાં શ્રદ્ધા ધરાવીએ છીએ. 25 થી 29 વર્ષની ઉંમરના લોકો એટલે એકદમ યંગ, ક્લીન, એજ્યુકેટેડ માસ એમ સ્વીકારે છે. અને આગળ કહ્યું કે ઈસવીસન 2004માં ગેલપ પોલ થયેલો અને ગેલપ પોલે નોંધ્યું 72 મિલિયન લોકો, 72 મિલિયન લોકો એમ માને છે પુનર્જન્મ છે. અમેરિકાનો મુખ્ય ધર્મ ખ્રિસ્તી, અને ખ્રિસ્તી ધર્મ પ્રવાહમાં આટલી મોટી વસ્તી ખ્રિસ્તી ધર્મ પરંપરાથી વિરુદ્ધ માન્યતામાં શ્રદ્ધા રાખે, એનાથી કેટલા લોકોના અંતર હલી ગયા. આગળ કહ્યું 25% વસ્તીએ સ્વીકાર કર્યો અને છેલ્લે બહુ સરસ કોમેન્ટ લખી હતી, કોઈ પ્રકારની લાલચ વિના, કોઈ પ્રકારના દબાણ વિના, કોઈ પ્રકારની બળજબરી વિના હિન્દુ ધર્મનો પુનર્જન્મનો સિદ્ધાંત અમેરિકાના ખ્રિસ્તીમાં આટલી બધી હદે વિકસી રહ્યો છે, સ્વીકાર રહ્યો છે, એ ચિંતાજનક નથી? ચિંતાજનક જ છે આપણા માટે નહીં લોકો.
એટલી હદ સુધી કે આગળ લખ્યું છે, એમાં એક સુંદર એક ઉદાહરણ પણ આપ્યું છે કે ઇંગ્લેન્ડમાં ફૂટબોલ ટીમ છે. એ ફૂટબોલ ટીમના એક બહુ જૂના ખેલાડી અને પાછળથી તેના મેનેજર થયા હતા, એ ગ્લેન હોડલ કરીને બહુ જાણીતા એના ખેલાડી. એ ગ્લેન હોડલે એક દિવસ the times નામના ઇંગ્લેન્ડના સામયિકને એક ઇન્ટરવ્યુ આપ્યો અને આ ઇન્ટરવ્યુમાં આ ગ્લેન હોડલે કુકર મૂક્યું. એ લોકોના શબ્દોમાં કેમ કુકર મૂક્યું એટલે કે બાફ્યું. શું કર્યું? તો ભાઈ બોલ્યા કે જે બાળકો આપણા દેશમાં કે દુનિયામાં હાથ પગ વિનાના જન્મે છે, ખોડ ખાપણ વાળા જન્મે છે, એ બધા કોણ છે? એ બધા પૂર્વજન્મના પાપ કર્યા છે, એટલે આ જન્મમાં સજા ભોગવે છે, માટે બહુ ચિંતા કરવી નહીં. આવું તેમણે સ્ટેટમેન્ટ આપ્યું. હવે કોઈ ઇંગ્લેન્ડમાં આવું સ્ટેટમેન્ટ આપે અને આવી પદ પ્રતિષ્ઠિત વ્યક્તિ આવું સ્ટેટમેન્ટ આપે એટલે હોબાળો થાય. એટલી હદ સુધી હોબાળો મચ્યો કે આર્ચ બિશપ ઓફ કેન્ટરબરીએ ઝંપલાવવું પડ્યું, ઇંગ્લેન્ડના વડાપ્રધાને ઝંપલાવવું પડ્યું, ઇંગ્લેન્ડના સ્પોર્ટ્સ મંત્રીએ ઝંપલાવવું પડ્યું. એને કીધું તું આ કોઈ પણ હિસાબે આ તારું વિધાન પાછું ખેંચી લે, તું જે બોલ્યો છે રમત રમતમાં બોલ્યો છે તેમ કહી દે. તો કે ના, હું સાચું જ બોલ્યો છું અને આમ જ છે. કેટલી હદ સુધી દબાણ આવ્યું કે ફૂટબોલ ટીમનો આટલો મોટો મેનેજર એને રાજીનામું આપવું પડ્યું. રાજીનામું આપી દે, એ રાજીનામું આપી દઈશ પણ માન્યતામાં કઈ ફરક નહીં પડે. એક બહુ જ મોટા ખ્રિસ્તી પાદરી, ગુજરાતમાં ધર્મ વટાળ પ્રવૃત્તિનું ખૂબ મોટા પાયે સૂત્ર સંભાળી રહ્યા છે તેવા પાદરી, એક દિવસ શાહીબાગ મંદિરે દર્શન હતા, મળવા માટે, દર્શન કરતા વધારે સારો શબ્દ, મળવા ગયા. અને એમણે સવાલ કર્યો કે આ તમારા તત્વજ્ઞાનનું શું છે, કંઈક સમજાવો. સમજતા સમજતા સંતોએ સવાલ કર્યો કે આજે કબ્રસ્તાનમાં જે માણસને દાટવામાં આવે છે તો તેનો અર્થ તેમ થાય છે કે તમે કયામતમાં માનો છો અને ફરીથી ગમે ત્યારે ઊભું થશે. પણ ન્યુયોર્કમાં રસ્તા પહોળા કર્યા અને ન્યુયોર્કમાં રસ્તા પહોળા કર્યા ત્યારે કબરો કેટલીક ઉડાડી મારવામાં આવી અને જે એના ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યા કે એના ઉપર બુલડોઝર ફરી ગયા અને એનું હાડક્યું બાડક્યું જે કંઈ હશે એ જડતું નથી. હવે કોની ખબર હતી એ પણ કોઈને ખબર નથી. વાત બહુ જૂની થઈ ગઈ, 200-250 વર્ષ જૂની ખબર, અત્યારે કોણ ખબર શોધવા રહ્યું હોય, એટલે એ બધું જતું રહ્યું. પણ એક પ્રશ્ન તે છે કે જ્યારે કયામતનો દિવસ આવશે ત્યારે પેલા બધા ક્યાં ઊભા થશે? મૂળ શરીર તો છે નહીં. એટલે એમણે એક અદભુત વાત કરી. એમણે કહ્યું કે એ બધું છે ને ખબર નહીં, કંઈક અલૌકિક બધું ભગવાનનું કામ હશે, તો ગમે ત્યાંથી ચપટીમાંથી બધું ભગવાન ઊભું કરશે, ચાલો એનો આપણને વાંધો નથી. પણ એમણે વાત કરી કે હવે અમે પુનર્જન્મમાં માનતા થઈ ગયા છે.
મને આશ્ચર્ય થયું કે તમે કેમ આવી રીતે બોલો છો? તો ચુસ્ત કેથોલિક પાદરી. તો એમણે કહ્યું કે સેલવાસ બાજુ અમારે ત્યાં હવે અગ્નિ સંસ્કારની છૂટ આપવામાં આવી છે. અરે બધું અગ્નિ સંસ્કાર તો રાખ થઈ ગઈ, અને રાખ થઈ ગઈ પછી પેલો કયા દિવસે બેઠો ન થાય, એ કે બધું પોપ જાણે. પણ એટલી વાત બાકી છે કે આવું બધું અમને છૂટ આપવામાં આવી છે. કોઈ માણસને ધર્મ અંગીકાર કરવો હોય તો ભલે વાંધો, પુનર્જન્મ અમને કઈ વાંધો નથી. ભારતમાં કન્ફ્યુઝન ચાલી રહ્યું છે. આ કન્ફ્યુઝનની પાછળ કારણ શું છે? એની પાછળનું કારણ વિજ્ઞાન છે. હિન્દુ ધર્મની આ પાયાની માન્યતા એ આટલી બધી ઝડપથી પશ્ચિમના જગતમાં સ્વીકારાવા લાગી છે. ભાઈ, તમને આશ્ચર્ય થશે, મિલિયન્સ ઓફ પીપલ, કરોડોની સંખ્યામાં યોગાભ્યાસ કરે છે, કરોડોની સંખ્યામાં ભગવાન સાકાર છે તેવી માન્યતા ધરાવતા થાય છે, કરોડોની સંખ્યામાં લોકો ભગવાન આપણને પુનર્જન્મ આપે છે તે બાબતમાં માનતા થઈ ગયા છે. આવી કેટલીક બાબતોની પાછળ વિજ્ઞાન ક્યાં છે, કેવી રીતે વિજ્ઞાનનો પણ તેમાં રોલ છે, થોડી તે વાતો ઉપર જવું છે. એ નાસ્તિક પ્રજા કે કદાચ બધા સાવ નાસ્તિક નહીં, પણ તોય આપણી બાબતમાં તે આસ્તિક નહીં તેવા લોકો, તેમને પણ વિચારતા કરી મૂક્યા તેવા કેટલાક પ્રસંગો બન્યા. ઈસવીસન 1960માં યુનિવર્સિટી ઓફ વર્જિનિયામાં મનોવિજ્ઞાન અને પરામનોવિજ્ઞાનના એક પ્રોફેસર અને head of the department Doctor Ian Stevenson એક બાબતમાં ઊંડા ઉતરવા લાગ્યા. એમાં થયું એવું કે એક વખત એની જાણમાં આવ્યું કે બંગાળમાં એક શાંતિદેવી નામની કન્યા છે, એ 4 વર્ષની ઉંમરે એના પૂર્વજન્મની વાતો કરી રહી છે. આ માણસ સાયકોલોજી ને પેરાસાયકોલોજીના માણસ, એટલે એને એમ થયું કે આમાં આપણે તપાસ કરવી જોઈએ. તે પ્રસંગથી ડોક્ટર ઇયાન સ્ટીવન્સન આકર્ષાયા અને ત્યાર પછી આજ સુધી 2009ની આ 27મી જૂને તેઓ જીવે છે. 1960થી 2009 સુધી એમનું એક જ મિશન રહ્યું છે, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પુનર્જન્મની વાત સાબિત કરવી, ચકાસવી, લોકો સમક્ષ મૂકવી. 40 વર્ષથી આ માણસ મંડ્યો છે અને એણે અત્યાર સુધીમાં 3000 કિસ્સાઓ વિશ્વભરમાં એકત્રિત કર્યા અને જ્યાં પણ પુનર્જન્મની વાત જાણવા મળે ત્યાં પોતાના ખર્ચે જાય, એના ઉપર સાયન્ટિફિક મેથોડોલોજીથી રિસર્ચ કરે. એણે એના ઉપર ખૂબ રિસર્ચ પેપર્સ રજૂ કર્યા. એમણે એવા અદ્ભુત રિસર્ચ પેપર્સ રજૂ કર્યા કે જેને કોઈ ચેલેન્જ કરી શકે.
એમાં એમણે એક રિસર્ચ પેપર રજૂ કર્યું, 20 suggestive cases of reincarnation. 3000 કિસ્સાઓમાંથી એણે 20 કિસ્સાઓ બહાર કાઢ્યા. એમણે કહ્યું, હું કેવી રીતે પુનર્જન્મના કિસ્સાને ચકાસું છું. એ વાત કરું તે પહેલા થોડી હું આડ વાત લઈ લઉં. ક્યારે એવું બને છે કે નાની ઉંમરમાં 3 વર્ષથી માંડીને 2.5 થી 3 વર્ષથી માંડીને 6 વર્ષની ઉંમર દરમિયાન બાળકો અચાનક જ પોતાના પૂર્વજન્મની સ્મૃતિ યાદ કરવા લાગે છે. સાયકોલોજીસ્ટોએ નોંધ્યું છે આ ઉંમરનો ગાળો બહુ જ મહત્વનો છે. આપણે 28 વર્ષની ઉંમરે પાછળનું કંઈ યાદ નથી આવતું, 60 વર્ષની ઉંમર તો આ જન્મનું નથી યાદ આવતું, પણ 3 વર્ષની ઉંમર, મારી 60 વર્ષની ઉંમરની થાય તે પહેલા હું પ્રેડિક્ટ કરું છું. 3 વર્ષની ઉંમરથી માંડીને 6 વર્ષની ઉંમર દરમિયાન આવા કિસ્સાઓ ખૂબ મોટી માત્રામાં બને છે. હમણાં પાલડીમાં રહેતા અમદાવાદના આપણા એક સત્સંગી જવાહરભાઈ પટેલ જેનું નામ, એનો દીકરો પરાગ, એક દિવસ પરાગ દોડતો દોડતો મંદિરે સાંજે સંધ્યા સમયે આવ્યો. એમણે કહ્યું કે મારી દીકરીને ભૂત વળગ્યું છે. હવે કેવડી દીકરી છે? 2.5 વર્ષની. 2.5 વર્ષની દીકરીમાં ભૂતને શું ઇન્ટરેસ્ટ પડે? એટલે મેં સવાલ કર્યો કે ભૂતને 2.5 વર્ષની દીકરીમાં શું રસ જાગે? કોઈ તારા જેવો મોટો ભડ વાદળ હોય તો કઈ ઇન્ટરેસ્ટ પણ જાગે, આમાં શું કામ આવે? એણે કહ્યું કઈ ખબર નથી, પણ ભૂત વળગી વાત બાકી છે. તો મેં કીધું કેમ તને એવું લાગે છે ભૂત વળગ્યું છે? તો એણે વાતની શરૂઆત કરી. એણે કહ્યું કે અમારા ઘરમાં નાનું એવું ઘર મંદિર છે. ઘર મંદિરમાં દરરોજ મારી દીકરી સવારે અમારી આરતી થાય ત્યારે સૌથી પહેલા પહોંચી જાય, જાતે દીવો શોધે વગેરે બધું કરે. એ દરરોજ પોતે ધૂન આરતી થાળ બોલે, સ્વામીને ધૂન બોલ્યા કરે. પણ 2 દિવસ પહેલા એવું બન્યું, એને એ ઘર મંદિરમાં આવવાનો ઇનકાર કરી દીધો. અને ઢસડીને જે બૂમાબૂમ કરે, ચીસાચીસ કરે, રડવા માંડે. એટલું જ નહીં, એ એવા અવાજ કાઢવા માંડી, એવું બોલવા માંડી કે જે અમને કઈ સમજાતું નથી, ખબર નહીં કઈ ભાષા બોલે છે. એટલું જ નહીં, એ કઈ જુદા જુદા નામ કામ બોલે છે, અમે ઓળખતા જ નથી. એટલું જ નહીં, એ કેટલીક વસ્તુ ખાવાની માંગે છે જે અમારી સાત પેઢીમાં કોઈ ખાતું નથી, એવી આઈટમો ખાવા માંગે છે જે અભક્ષ્ય આહાર કહેવાય તેવું બોલે છે.
સંતોએ કહ્યું કે બહુ મૂંઝાવાની જરૂર નથી, ભૂત નથી, આ પૂર્વજન્મ યાદ આવ્યો લાગે છે. કેમ? આ ઇવાન સ્ટીવન્સન તેના પુરાવાઓ આપે છે. હા, સાચી વાત છે. 3 વર્ષથી 2.5-3 વર્ષની આસપાસથી માંડીને ક્યારેક બાળકો બોલે છે, આપણે તેને ગાંડું ગણીએ છીએ, આપણે ક્યારેક તેને હસી કાઢીએ છીએ, પણ એવું નથી હોતું. ઇવાન સ્ટીવન્સને ધ્યાન દોર્યું લોકોનું, તમારા ઘરમાં આવી ઘટના બને અમને જણાવજો, અમારે તેના ઉપર સ્ટડી કરવો છે. અને એ માણસ ત્યાં ગયો અને કેવી રીતે મેથોડોલોજી અપનાવી? પહેલા તો એ ઘણી વખત મા બાપ પ્રસિદ્ધિના ગાંડપણને કારણે છોકરાને ખોટું ચડાવે કે મારો જન્મ ગઢડા થયો, આવું બને. આવા કિસ્સાઓ તમને પકડી પાડે. ઘણી જગ્યાએ આવું બન્યું. ઘણી જગ્યાએ પૈસાની લાલચથી લોકો બોલે, એમ કે હું બિલ ક્લિન્ટનના ઘરે દીકરો હતો, બિલ ગેટ્સના ઘરે દીકરો છે બોલે તો પેલો સ્વીકારે તો મજા પડી જાય. ગરીબીને કારણે મા બાપ પોતાના છોકરાને ચડાવતા હોય એવા કિસ્સાઓ પણ તેમણે જોયા. પણ એમણે કહ્યું કે જેને રૂલિંગ મેથોડોલોજી કહેવાય, રૂલ આઉટ મેથોડોલોજી કહેવાય, ઓકે, આ કારણ નથી, આ કારણ નથી, આ બાળક તેના પૂર્વજન્મની વાતો યાદ કરે છે, એમાં કયા કયા કારણો રૂલ આઉટ કરી નાખવા જોઈએ, એ બધા જ કારણો રૂલ આઉટ કરી નાખ્યા પછી એક ડિટેક્ટિવ જે પદ્ધતિથી કામ કરે તે પદ્ધતિથી કિસ્સાઓ ચકાસવાના અને એક પણ લોજિકલ કારણ બાકી ન રહે, એક પણ બુદ્ધિમાં સમજાય તેવું કારણ બાકી ન રહે, પછી તે કિસ્સાઓ ઊંડા ઉતરવા. એ જ્યાં કે મારો જન્મ ફલાણી જગ્યાએ થયો ત્યાં ઉતરવાનું. આવી રીતે એમણે જે કિસ્સાઓ નોંધ્યા એની તેઓ અદ્ભુત વાત કરે છે. એમણે બ્રાહ્મણ પરિવારનો કિસ્સો નોંધ્યો. એક બ્રાહ્મણ પરિવારમાં એક બાળકી, અને એ બાળકી હમણાં જ આપણે જે પરિવારની વાત કરી ને એવા જ પરિવારની વાત, એ બાળકી કોઈ દિવસ આ બ્રાહ્મણ પરિવારમાં એવું વર્તન કરવા લાગી. કેવું વર્તન? દાખલા તરીકે એ બાળકી ડુક્કરનું માંસ ખાવા લાગી. હવે આ લોકો બ્રાહ્મણ, અરે ભાઈ આ જન્મ શુદ્ધ બ્રાહ્મણ, કોઈ દિવસ ડુક્કરનું માંસ સ્વપ્નમાં કલ્પ્યું હોય ઘરમાં, અને આ બાળકી કે મારે ડુક્કરનું માંસ ખાવા જોઈએ છે. આ લોકો બધા મૂંઝાયા. પછી કહેવા માંડી કે મારો જન્મ ફલાણી જગ્યાએ થયો હતો, મારો જન્મ આ રીતે થયો હતો, હું આમ કરતી તેમ કરતી હતી. તો આ કોઈ માને નહીં. માત્ર 3 વર્ષની બાળકી. અને પછી વધારે ઊંડા ઉતર્યા તો બાળકને નવું વર્તન જોવા મળ્યું. શું ખબર છે? ઘરમાં બધાના મળ સાફ કરવા જાય, સંડાસમાં મળ સાફ કરવા સ્વેચ્છાએ. નાના બાળકો જે બહાર છી કરતા હોય ત્યાં જાય અને મળ સાફ કરવા જાય. તપાસ કરી, ઈવાન સ્ટીવન્સનમાં ઊંડા ઉતર્યા, એને ખબર પડી આ બાળકીનો પૂર્વજન્મ એક હરિજન સફાઈ કામદાર તરીકે.
આ જન્મે તેની ટેવો ભેગી આવી અને એ ભાઈ જે છોકરી જેટલું બોલતી હતી એ બધું જ સત્ય નીકળ્યું. ઇવાન સ્ટીવન્સને કહ્યું કે આવા અનેક કિસ્સાઓ મેં તપાસ્યા અને અનેક કિસ્સાઓ તપાસ્યા પછી એમ લાગ્યું કે આ કિસ્સાનો જવાબ અથવા આ કિસ્સાનું કારણ પુનર્જન્મ છે એમ મારે નથી કહેવું, એમ કેવું છે આવા કિસ્સાઓનું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એક અને એકમાત્ર અને તે સર્વશ્રેષ્ઠ કારણ છે પુનર્જન્મ. આ સિવાય કોઈ કિસ્સો શક્ય જ બને. સ્વર્ણલતા તિવારીનો અમને કિસ્સો નોંધ્યો છે. એ તો ભારત નેપાળની બોર્ડર ઉપર હતી. આજે સ્વર્ણલતા ભોપાલ યુનિવર્સિટીમાં એક પ્રોફેસરિકા છે અને એ સ્વર્ણલતા તિવારીનો કિસ્સો 4 વર્ષની ઉંમરે, સોરી 3 વર્ષની ઉંમરે એણે એનું ગામ, એ ગામનો એક એક સગો ઓળખી બતાવ્યો. ઇયાન સ્ટીવન્સન બે ઘડી ચોંકી ગયા, આટલા પુરાવા સાથે કોઈ પોતાના પૂર્વજન્મની વાત કરી શકે આટલી નાની ઉંમરે? એમણે આને ટોમ શોર્ડર નામના એક બીજા સંશોધકે બીજું એક પુસ્તક લખ્યું, 20 Suggestive Cases of Reincarnation લખ્યું. બીજું પુસ્તક લખ્યું ઓલ્ડ સોલ્સ, જૂના આત્માઓ ફરીથી આવ્યા છે. નવી બોટલ અને જૂનો દારૂ, એમ નવું શરીર જૂનો આત્મા. ક્યાંકથી ફરતા ફરતા કેવી રીતે આત્મા આવ્યા છે એ જે આ ઓલ્ડ સોલ્સ પુસ્તક લખ્યું છે એમાં તે લોકોને ત્રીજો ઓફશૂટ નીકળ્યો, એ તો બહુ જબરજસ્ત, બાયોલોજી એન્ડ રીઇન્કાર્નેશન. અને બીજો એમાંથી એ લોકોએ એક રિસર્ચ પેપર રજૂ કર્યું where biology and reincarnation intersect, જે આ બંને એકબીજા સાથે મળે છે. બાયોલોજી અને રીઇન્કાર્નેશન શું લેવા દેવા એ પણ બહુ મહત્વનું છે. એમણે 3 ભાગમાં એના પર પુસ્તકો લખ્યા, ગજબના પુસ્તકો લખ્યા. નાસ્તિકમાં નાસ્તિક માણસને માનવાની ફરજ પડે એટલા ચોકસાઈપૂર્વક, આ તો વિજ્ઞાનીઓ છે, ચોકસાઈપૂર્વક પુરાવા રજૂ કર્યા છે. એમાં એક મહત્વનો મુદ્દો તેમણે નોંધ્યો કે બાળકને ખોડ ખાપણ જન્મજાત હોય છે, જેને બર્થ માર્ક્સ કહેવાય. બાળકને જન્મજાત ખોડ ખાપણ હોય, કેટલાક અહીંયા ચિહ્ન હોય, કેટલાક અહીંયા ચિહ્ન હોય, બીજે પણ શરીરમાં ક્યાંક હોય, તો એવા ચિહ્નો અને એને બાયોલોજીકલ માર્ક્સ કહેવાય, એવા ચિહ્નો અને એના પૂર્વજન્મને ક્યાંય લેવા દેવા છે? કેવી રીતે ચેક કરવું? જે બાળકો 3 વર્ષથી 6 વર્ષની ઉંમરે પોતાના પૂર્વજન્મની વાતો કરવા લાગતા એને તેઓ મળે મળે ત્યારે પહેલા પેલું ચેક કરે, કોઈ જગ્યાએ બર્થ માર્ક્સ છે, એટલે કોઈ જન્મજાત ખોડ ખાપણ, જન્મજાત કઈ ચિહ્નો છે, અને એમાં એ ચોંકી ગયા.
ગજબના ચિહ્નો મળ્યા. એક બાળક એણે પોતાના પૂર્વજન્મની વાતો કરવા માંડી અને પૂર્વજન્મની વાતો કરતા કરતા તેણે એમ કહ્યું, મારું પૂર્વજન્મનું મૃત્યુ ખૂન થવાથી થયું હતું, મને ગોળી મારી હતી એક જણાએ. એનું નામ પણ દીધું અને કેવી રીતે ગોળી મારી બધું કીધું. એણે કહ્યું કે મને અહીંયા ગોળી મારી હતી, એ જ્યાં આંગળી કરે ત્યાં પેલો દાગ હતો, બર્થ માર્ક્સ. આ લોકો ઊંડા ઉતર્યા અને એ લોકોએ એ જે પૂર્વજન્મની જે માહિતી આપતા હતા ત્યાં ગયા અને ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ, તમારે ત્યાં આવી વ્યક્તિનું મૃત્યુ થયું હતું, એના કોઈ પોસ્ટમોર્ટમના રિપોર્ટ્સ છે? પેલા કીધું હા છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટ્સમાં તપાસ્યું, કારણ કે ગોળી વાગવાથી ખૂન થયું હોય તો પોસ્ટમોર્ટમ થયું હોય. પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં તપાસ્યું તો બરાબર નીકળ્યું, લમણામાં અહીંયા ગોળી વાગી. હવે આ તો બરાબર છે, બધી શાંતિની વાત કરતા હતા, વાંચતા હતા. એમાં એક બાબત એવી બની, એ લોકોએ જોયું કે આને જે પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં અહીંયા ગોળી વાગી છે એવું લખ્યું છે, તો રિપોર્ટ ફેરવતા ફેરવતા જોયું કે એ ગોળી અહીંથી ગઈ, પછી જમણા કાનની અહીંથી ગઈ, જમણા કાનની બૂટની પાછળથી ગોળી નીકળી હતી. છોકરાને તો અહીંયા જ ચિહ્ન છે, પાછળ હશે કે નહીં હોય. એટલે ફરી પાછા એ બાળકના ઘરે ગયા અને બાળકના ઘરે ગયા, જ્યાં આ કાન આમ કરીને જોયું ત્યારે પેલાના મોઢામાંથી આ અવાજ નીકળી ગયો. લખ્યું છે કે મારા મોઢામાંથી આ અવાજ નીકળી ગયો કારણ કે અહીંથી ગોળી વાગ્યા પછી જે જગ્યાએથી પોસ્ટમોર્ટમ, આગલા જન્મના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગોળી ત્યાંથી બહાર નીકળી ત્યાં બતાવી હતી, ત્યાં આટલું નામ ફૂલી ગયું, ઢીમચું વાગી ગયું. એક્ઝેક્ટ, કોઈ ક્યાંય કોઈ ચેલેન્જ કરી શકે નહીં એટલું પરફેક્ટ એમણે લખ્યું. એક જીપ ટ્યુકર કરીને બીજો સાયન્ટિસ્ટ એમાં પડ્યો, જર્નલ ઓફ સાયન્ટિફિક એક્સપ્લોરેશન, એમાં એણે બહુ જબરદસ્ત આર્ટિકલ લખ્યો. એમાં આ વિજ્ઞાની લખ્યું કે જે મૃત વ્યક્તિઓ એના પોસ્ટમોર્ટમના રિપોર્ટ્સ અને એના બીજા બધા ડોક્યુમેન્ટ્સ, એક્સરે એ બધું અમે મેળવ્યું અને એમના બાળકમાં જે નવા જન્મમાં જે એના જન્મજાત ચિહ્નો તેના અમે ટેલી ગયા. એમણે એક અદ્ભુત આંકડો આપ્યો છે, 88% રિપોર્ટ પરફેક્ટ.